ખેડૂત મિત્રો, તમને એક તમાકુ વિશે થોડીક માહિતી આપીશ. તમારું નામ શું?
વિષ્ણુભાઈ અશોકભાઈ ગોહિલ.
ગામ?
ગામ હળદરી, તાલુકો આંકલાવ, જિલ્લો આણંદ.
મારું નામ જયદીપ ગોહેલ. મારો તાલુકો આંકલાવ, જિલ્લો આણંદ. મારું ગામ હળદરી. મારી કંપનીનું નામ જય પરિવર્તન ઇન્ડિયા. થોડીક તમારા તમાકુ વિશે થોડીક ખેડૂત મિત્રો તમને થોડીક તમાકુ વિશે થોડીક માહિતી આપીશ. કિશનભાઈ, તમે શાનો શાનો ઉપયોગ કર્યો હતો ખાલી?
બેવનો.
હા, એક આ ભૂમિ પરિવર્તન, એક ક્રોપ પરિવર્તન, આ બેનો છંટકાવ કર્યો. અત્યારે હાલની તારીખ તમારે પહેલી તમાકુ કેવડી હતી?
નાની હતી.
નાની હતી. અત્યારે કેટલા દિવસ થયા?
અઠવાડિયું થયું છે.
10-15 દિવસનું ખાલી ખેડૂત મિત્રો જો, ખાલી 10-15 દિવસનું ખાલી રિઝલ્ટ જોવો. જો એક એક પાન જો, એક એક પાન જો, એક એક પાન જો, એક એક પાન જો. બાકી તમાકુ તો જો ખેડૂત મિત્રો, એક એક પાનનું રિઝલ્ટ તો જો, ખાલી 15 જ દિવસમાં જો, ખાલી ફૂટ બે ના 2.5 ફૂટનું ખાલી પાન છે, ખાલી 2.5 ફૂટનું પાન છે. જો એક એક પાન જો.
લો. તમારે ફોન આપીને.
ખાલી નીચે ખાલી ભૂમિ પરિવર્તન અને એક ક્રોપ પરિવર્તન, એક ધૂમફાસ ધૂમફાસ, ખાલી આનો છંટકાવ કરી ખાલી. બાકી તમાકુ તો જો અફલાતુન રિઝલ્ટ છે ખાલી. નમસ્કાર.